વખત આવ્યે સૌ સારાવાના થઈ જાશે એવી આશાની દોરી પકડીને રૂપાએ લગ્નજીવનના 50 વરસ કાઢી નાખ્યા હતા. પણ રઘાના વ્યવહારમાં કાંઈ ફેર પડ્યો નહોતો. આશાની દોરી પકડી પકડી ગુંગળાતા શ્વાસોને જીવાડવાના પ્રયાસે આખરે રૂપાના આયખાની દોરી તૂટી ગઈ. અષાઢી વરસાદ કાળો કેર બની વરસી રહ્યો હતો. એવામાં રૂપા તેના ધણી રઘાએ ચીંધેલું કામ પૂરું કરવા મેડી પર ચડી હતી. ઉતરતી વખતે કાળનું પગથિયું આડું આવ્યું. અચાનક જ રૂપા દાદરથી રોળાતી નીચે ઠેલાઈ ગઈ. ગણતરીના શ્વાસો ભરતી રૂપાની આંખ્યું રઘાના ચહેરા પર સ્થિર થઈ એ સાંજે જ દેહમાંથી આત્મા આંસુ વાટે બહાર નીકળી ગયો. હા, એ આંસુ ફરિયાદ ભરેલું હતું. રૂપાની આંખોમાં થીજી ગયેલી ફરિયાદે આજે અંતિમ આંસુ વહાવી વિદાય લીધી. ફરિયાદ બાપે તેને પારકી થાપણ કહી અને ધણીએ હંમેશા પારકી જ રાખી. પરોઢિયે જેના હાથના ઘડેલા રોટલાનું શિરામણ કર્યું હતું, રોંઢો થતાં તેના દેહને મુખાગ્નિ આપી આ વેદના રઘાની આંખ્યુંમાં જઈને થીજી ગઈ. રૂપાની બધી જ ઈચ્છાઓને તેણે તાબે કરી રાખી હતી, પણ એની આ ઈચ્છાને પૂરી થતાં તે રોકી ન શક્યો. માતાજીને સવાર સાંજ દીવો કરતા સમયે તે બસ આટલું જ કહેતી, "મા, મારો ચૂડી ચાંદલો અખંડ રાખજે. ઘરચોળું ઓઢી આ ઘરમાં આવી છું એ જ ઘરચોળું ઓઢી આ ઘરમાંથી મારી નનામી નીકળે." સૌભાગ્યના કંકુનો શણગાર સજી રૂપા આજે અનંત વાટે નીકળી ગઈ હતી. રૂપાના દેહને અગ્નિદાહ આપી રઘાએ તેને ભારે હૃદયે અંતિમ વિદાય આપી. ઘરે પહોંચી ઓસરીમાં ઢાળેલા ખાટલા પર બેઠેલો રઘો વીતેલા દિવસોની યાદોમાં વિચારમગ્ન થયો. 50 વર્ષના લગ્નજીવનમાં તેણે રૂપાને પારકી જ ગણી હતી. જો પોતાની માનતો હોત તો 50 વર્ષમાં 25 વાર તેને ધક્કો મારી આ ઘરમાંથી કાઢી મૂકી ન હોત. પાંચ ચોપડી ભણી લીધાનો પોરહ કેટલો હતો? મને નાનપણમાં જે જોયું, શીખવાડ્યું હું પણ એ જ ઘરેડમાં ઘડાઈ ગયો. મરદપણાનો અહમ આડો આવતો હતો. મૂછોને મરોડતા મરોડતા તેને કહેતો, "આ મારું ઘર છે, અહીંયા મારો હુકમ જ હાલશે, સમજી?" બાપડીનું બાવડું ઝાલીને ડેલા બહાર કાઢી મૂકતો હતો. કોક દહાડો લાતું-પાટાં તો કોક દહાડો ચૂલે સળગતા લાકડે તેને દઝાડી પણ હતી. પોતે કરેલા રૂપા પરના અત્યાચારોની યાદોએ તેના અંતરમાં અગન ચાંપી દીધી હતી. જે જીવતે જીવ તેના મિલનની ઝંખના કરતી રહી. આજે તેની અનંત વિદાયના વિયોગમાં રઘો બેબાકળો પ્રતીત થઈ રહ્યો હતો. મારું ઘર, મારું ઘર કરતા રઘાને હવે ઘરના ખૂણે ખૂણે રૂપાની હાજરી દેખાતી હતી. તોરણ ટોડલિયાના એક એક મોતીમાં, ઉંબરામાં દોરેલા સાથિયામાં, પાણિયારે ચીતરેલા મોરલામાં, ઘરમાં કરેલ લીંપણમાં બધે એના જ હસ્તાક્ષર ભાળી રહ્યો હતો. આખી જિંદગી મારું ઘર બોલી બોલીને રૂપાને પારકી હોવાનો અહેસાસ કરાવતો રઘો હવે સમજી શક્યો કે રૂપાએ તેના દ્વારા અપાયેલા અપમાનોનો કડવો ઘૂંટડો ગળે ઉતારીને ઘરને પોતાનું માનીને જ શણગાર્યું હતું, સંભાળ્યું હતું. ગાડામાં બધાના કાળું ધોળું અને ક્યારેક વહુકી ગયેલી કાબરીને એ એક જ મિનિટમાં તાબે કરી લેતી હતી. તેના પ્રેમ થકી પણ હું મુવો અભાગ્યો કોઈ દી એના તાબે ન થયો, એના પ્રેમને સમજી ન શક્યો. જેની હયાતીમાં પણ એણે કોઈ દી તેની હાજરી નહોતી નોંધી, તેને આજે ફળિયામાં, ગમાણમાં, ભીંતે થાપેલા છાણામાં બધે તેની હાજરીની કમી વર્તાણી. પોતે રૂપાને આપેલા દુ:ખોનું પ્રાયશ્ચિત્ત કરવા તે બેબાકળો થયો. પણ રડ્યા પછીનું ડહાપણ શું કામનું? મુશળધાર વરસી રહેલા વરસાદ, વીજળીના કડાકાઓ સાથે રઘાના દિલમાં પણ ગ્લાનિ અને પસ્તાવાની મેહ વરસી રહ્યો હતો. અચાનક દરદનો ડૂમો બાજી ગયો. ડુસકા સાથે તેની આંખોમાં થીજેલા આંસુઓ વહેવા લાગ્યા. ભીંત ઉપર ખોડેલી ખીલીમાંથી પવનથી સરકી રૂપાના સાટલાનો પાલવ રઘાની આંખિયુંને અટકી જાણે તેના આંસુ લૂછી તેને માફ કરવા આવ્યો. વર્ષોથી જેણે એણે સ્પર્શ પણ નહોતો કર્યો આજે તેની હૂંફ પામવા તે અધીરો થયો. ઊંડો નિસાસો નાખી તે જેવું ગોદડું ઓઢવા ગયો તો તેના પર રૂપાના સાટલાનું પડ ચડાવેલું જોયું. ગોદડામાં લપેટાઈ જાણે તેને રૂપાનો હૂંફભર્યો સ્પર્શ મળ્યો. એ સાથે જ તેણે મનોમન પ્રભુને પ્રાર્થના કરી, "હે નાથ! આવતા જન્મે આ સૌભાગ્યનું કંકુ મારા ભાગે આપજો." રૂપાએ જે આંસુને અંતિમ વિદાય આપી હતી એ રઘાની આંખિયુંમાં જઈને સમાઈ ગયું. વરસાદે આપેલી આ કરમપીડાને યાદોની ગાંઠો વડે બાંધી રઘો આવતા જન્મે રૂપાના મિલનની ઝંખના સેવતો તેના વિયોગને વહાલો કરતો રહ્યો. હવે તેની પાસે બીજો કોઈ વિકલ્પ પણ તો ન હતો.